તો દાહોદ જિલ્લામાં આગામી 15મી ઓગસ્ટને ધ્યાનમાં રાખીને જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં મંત્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિમાં સેન્ટ્રલ બસ સ્ટેશનથી તિરંગા યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. ત્યારે શરણાઈ, ઢોલ અને નગારાના તાલ સાથે આદિવાસી નૃત્ય તેમજ બેન્ડ વડે દેશભક્તિ ગીતના સુરો રેલાવતા વિદ્યાર્થીઓએ રેલીની શરૂઆત કરી હતી. ત્યારે તિરંગા યાત્રા દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ ભારત માતાની જયના નારા અને દેશભક્તિના ગીતો સાથે રેલીમાં કદમ સાથે કદમ મિલાવતા જઈને ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ત્યારે તમામના હાથમાં તિરંગો તેમજ હોઠે દેશભક્તિના નારા સાથે વાતાવરણ પણ જાણે દેશભક્તિમય બની ગયું હતું, જેને કારણે જાણે રસ્તા પણ જીવંત થઈ ગયા હતા. જેમાં બુરહાની ગાર્ડ્સ દ્વારા દેશભક્તિના ગીતો સ્પેશિયલ બેન્ડ ટીમ દ્વારા બગાડવામાં આવ્યા હતા. ત્યારે રેલીમાં NCC કેડેટ્સ અને પોલીસ પણ હાજર રહી હતી. ત્યારે પોલીસ વિભાગ દ્વારા રેલીમાં ભાગ લેનાર માટે પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે દાહોદના હાર્દ તેમજ ઓળખ સમા સિદ્ધરાજ જયસિંહ છાબ તળાવ ખાતે આવીને રાષ્ટ્રગીત વડે આ રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારે તમામ અધિકારીઓ સહિત શાળાઓના વિદ્યાર્થીઓ તેમજ નગરજનોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો.